ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 10 ફેબ્રુઆરી 2025 ને વાર સોમવારના સૌરાષ્ટ્રના તમામ માર્કેટ યાર્ડના મગફળી જાડીના બજાર ભાવની માહિતી મેળવીએ. મગફળી જાડી રાજકોટ નીચા ભાવ 925થી ઊંચા ભાવ 1103 રૂપિયા. અમરેલી 861થી 1090 રૂપિયા. કોડીનાર 990થી 1114 રૂપિયા. સાવરકુંડલા 1021થી 1122 રૂપિયા. જેતપુર 790થી 1111 રૂપિયા. પોરબંદર 900થી 1005 રૂપિયા. વિસાવદર 943થી 1141 રૂપિયા. મહુવા 980થી 1035 રૂપિયા. ગોંડલ 631થી 1116 રૂપિયા. કાલાવડ 740 રૂપિયાથી 1000 રૂપિયા. જુનાગઢ 850 રૂપિયાથી 1108 રૂપિયા. જામજોધપુર 700 રૂપિયાથી 1071 રૂપિયા. ભાવનગર 950 રૂપિયાથી 1047 રૂપિયા. તળાજા 1070 રૂપિયાથી 1137 રૂપિયા. હળવદમાં 850 રૂપિયાથી 1186 રૂપિયા. જામનગરમાં 900થી 1065 રૂપિયા. દાહોદમાં 800થી 960 રૂપિયા. આજે મગફળીમાં સૌથી ઊંચો રેકોર્ડ બ્રેક ભાવ 1390 રૂપિયા સુધીનો રહેલો છે.